નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોમાં આજે વાત કરવી છે ચલો જીતવા જંગ. અને આ ટાઇટલ કેમ? કારણ કે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પાંચ મેચોની ટેસ્ટ શ્રેણી થવાની છે. કહેવાય ને કે બોર્ડર ગાવસ્કરનું ખૂબ હવે મહત્ત્વ, જે રીતે એસિસ શ્રેણી હોય છે કે એસિસ સિરીઝ હોય છે, એવી રીતે હવે આનું પણ એટલું જ મહત્ત્વ વધી ગયું છે. ખેર, જે પરિસ્થિતિઓ થઈ ગઈ, પરંતુ એમાંથી ઓવરકમ થઈને હવે ભારત એક નવા પ્રવાસ ઉપર છે અને એક કહેવાય ને એક કોરી સ્લેટ ઉપર હવે નવેસરથી રેકોર્ડ્સ લખવાની હવે બસ ખાલી ઇંતજારી છે, કારણ કે આવતીકાલથી આ શ્રેણીની શરૂઆત થશે, એટલે આવતીકાલથી પહેલી મેચની શરૂઆત થશે. કેવા પ્રકારના સમીકરણો બનશે? કારણ કે રોહિત શર્મા પહેલી મેચમાં નથી, શુભમન ગિલ પહેલી મેચમાં નથી અને નવોદિત ટીમ છે. નવોદિત ટીમ યુવા પ્લેયર સાથે કેવી રીતે આગળ વધશે? વિરાટ કોહલી છે કે પછી બુમરાહની કેપ્ટનશીપમાં મેચ રમાવાની છે, તો કયા કયા સમીકરણો ખૂબ મહત્વના રોલ ભજવશે આવતીકાલે? આ તમામ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને બાંગ્લાદેશ શ્રેણીમાં જીત, ભારત ન્યૂઝીલેન્ડ શ્રેણીમાં કારમી હાર અને હવે નવી પાટી પર નવા અક્ષર લખવા ભારતીય ટીમ પહોંચી છે ઓસ્ટ્રેલિયા. દાયકાઓ પછી પાંચ ટેસ્ટ મેચોની આ શ્રેણી કોઈ અગ્નિ પરીક્ષાથી કમ નથી, પણ ગત પ્રવાસમાં પણ પ્રથમ ટેસ્ટ મેચ વિરાટ કોહલીની કેપ્ટનશીપમાં પ્રથમ ટેસ્ટ મેચની પ્રથમ ઇનિંગમાં રેકોર્ડ છત્રીસ રનમાં ઓલ આઉટ થઈ જનાર ભારતીય ટીમે રહાણેની કેપ્ટનશીપમાં દિગ્ગજોની ગેરહાજરીમાં ઓસ્ટ્રેલિયાને ઓસ્ટ્રેલિયામાં પછાડ્યું હતું. એટલે ક્રિકેટમાં કંઈ પણ બનવું શક્ય છે. ભારતની ટીમ નબળી છે તેમ કહેવાય છે, પણ બની શકે કે આ ટેલેન્ટ ભારતને જોરદાર વિજય અપાવે. ખેર, જસપ્રીત બુમરાહ કેપ્ટન છે. રોહિત શર્મા અને ગિલ પ્રથમ ટેસ્ટમાં નથી રમવાના, ત્યારે હર્ષિત રાણા અને નીતિશ રેડ્ડી ડેબ્યુ કરે તેવી શક્યતા વધી જાય છે. ભારતીય ટીમમાં ઓપનિંગ રાહુલ અને યશસ્વી કરે, ત્યારબાદ વિરાટ કોહલી, સરફરાઝ, ઋષભ પંત અથવા ઐશ્વરનને તક મળી શકે. જ્યારે ફાસ્ટ બોલિંગમાં રેડ્ડી, બુમરાહ, સિરાજ અને હર્ષિત રાણા રમી શકે, જ્યારે સ્પિનર્સમાં જાડેજાને જ સ્થાન મળી શકે. ઓસ્ટ્રેલિયા ખુશ છે, રોહિત ગિલ નથી, જો કે બહુ ઓછી પણ ગિલની રમવાની શક્યતા બને તેમ છે. કમિન્સ, સ્ટાર્ક અને હેઝલવુડ ભારતના બેટર્સને પરેશાન કરવા તૈયાર છે, જ્યારે નાથન લાયન ખાસ કરીને વિરાટ કોહલી માટે ટીમમાં સમાવાયો છે. મોટાભાગે આ મેચ બોલર્સ ડોમિનેટેડ રહી શકે છે. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, સામાન્ય રીતે પહેલો પ્રશ્ન એ થાય કે નવી શરૂઆત અને ક્યાંક એક હારમાંથી હવે એક જીતની માઇન્ડસેટ સાથે આગળ વધવું છે. કાલથી આવતીકાલથી જે મેચ શરૂ થવા જઈ રહી છે, બોર્ડર ગાવસ્કરની ટ્રોફી, પાંચ મેચોની આખી આ શ્રેણી છે. એક તો તૈયારીની વાત કરીએ તો પ્રથમ પ્રથમ આજે મેચ રમાશે, કેટલી ઉત્સાહ હશે, કેટલો રોમાંચ હશે અને સાથે સાથે કેટલી જવાબદારી સાથે આ યુવા ટીમે આગળ વધવું પડશે?
બલ તમે બહુ સાચી વાત કરી કે જે રીતે એશિઝ સિરીઝનું જે મહત્ત્વ છે ટેસ્ટ ક્રિકેટમાં, એનાથી પણ વિશેષ મહત્ત્વ હવે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાતી બોર્ડર ગાવસ્કર ટ્રોફીનું બની ગયું છે. બંને દેશો વચ્ચે કોમ્પિટિટિવ ક્રિકેટની શરૂઆત તો બહુ વર્ષોથી થઈ છે, પણ બંનેના જો આંકડા તપાસીએ તો બહુ અગત્યની વાત એ છે કે એકસઠ વર્ષની અંદર પાંચ ટેસ્ટ મેચ ભારત જીત્યું હતું, માત્ર પાંચ ટેસ્ટ મેચ. અને છેલ્લા છ વર્ષમાં ભારતે ચાર ટેસ્ટ મેચ જીતી છે. એટલે તમે અંદાજ લગાવી શકો છો કે કઈ રીતે ભારતીય ક્રિકેટ એક નવા રૂપમાં, એક પરિણામલક્ષી રૂપમાં લોકો સમક્ષ આવી છે અને એટલા માટે ભારતને એક પડકારરૂપ ટીમ ગણવામાં આવે છે. ખાસ કરીને ઓસ્ટ્રેલિયાને હરાવવું જ્યાં મુશ્કેલ હોય એવી જગ્યાએ આપણે એમને હરાવ્યું. ભારતના ટોચના ખેલાડીઓ નહોતા, વિરાટ કોહલી નહોતા, જસપ્રીત બુમરાહ નહોતા, મોહમ્મદ શમી નહોતા, તે છતાંય આપણે એમને હરાવ્યા અને એવા મેદાન ઉપર કે જ્યાં આગળ એમને કોઈ હરાવી શકતું નથી. કેપ્ટન પણ એ નહોતા, વિરાટ કોહલી કેપ્ટન પણ નહોતા. પહેલી મેચ જે રમ્યા એમાં તો છત્રીસ રન, ભારતનો જે ટોટલ સ્કોર છત્રીસ રનનો હતો. ત્યાર પછી અજિંક્ય રહાણે કેપ્ટન તરીકે આવ્યા પહેલી ટેસ્ટ પછી, અને પછી આખું પરિવર્તન થઈ ગયું. તો હવે ક્યાંક ને ક્યાંક ઓસ્ટ્રેલિયાને પણ એમ લાગે છે કે ભારત માટે કયા મેદાન પર જીતવું અથવા તો કઈ મેચ જીતવી એ બહુ મહત્ત્વ રાખતું નથી. એ કોઈ પણ મેદાન ઉપર આક્રમક પ્રહાર કરીને મેચને જીતી શકે છે. અચ્છા, ગઈ જે મેચ આપણે ગબા ઉપર જીત્યા, જે રીતે રિષભ પંતે ગયા વખતે તોફાન મચાવ્યું, એની જે બેટિંગ હતી એની એવરેજ એબ્સોલ્યુટલી સુપર. તો ક્યાંક એકાદ બે ખેલાડી જો જામી જાય, એની આગળની જે શ્રેણીમાં આપણે જ્યારે જીત થઈ તો ચેતેશ્વર પૂજારાએ સેન્ચુરી ફટકારી, વિરાટ કોહલી જોરદાર રમ્યા, તો ક્યાંક એક કે બે ખેલાડીઓ જ આખી મેચને પોતાના તરફ કરી જતા એવા ઘણા દાખલા જોવા મળ્યા છે. ઓસ્ટ્રેલિયામાં તો આપણે જીત્યા, અહીંયા આવ્યા ને આપણે જીતીએ એ બી એ પણ વાત એટલી જ હતી, અહીંયા પણ એ હાર્યા. તો ક્યાંક ઓવરઓલ જોવા જાઓ તો ભારતને અથવા તો ઓસ્ટ્રેલિયાને એક જ ટીમનો પડકાર લાગે છે અને એ ટીમ છે ટીમ ઇન્ડિયા. એમને ખબર છે કે અહીંયા રોહિત શર્મા ના હોય કે કોહલી ના હોય કે કોઈ ના હોય તો આ ટીમ ગમે ત્યારે જીતી શકે, કારણ કે એની બેન્ચ સ્ટ્રેન્થની અંદર રહેલા ખેલાડીઓ, અને છેલ્લી મેચ જે ગયા વખતે જીત્યા તેમાં તો ફાસ્ટ બોલર્સ પણ નહીં, નટરાજન છે, શાર્દુલ ઠાકુર છે, એ બધાએ જબરજસ્ત બોલિંગ કરીને ભારતને જીતાડ્યું હતું. જસપ્રીત બુમરાહ નહીં, શમી નહીં. તો ક્યાંક એમ કહી શકાય કે ભારતની પાસે એવા ખેલાડીઓ છે કે જે ઝળકવા માટે થનગની રહ્યા હોય છે અને ચાન્સ મળતાની સામે સાથે જ એ લોકો ઝળકે છે. વિચાર કરો તમે, એ બધા ખેલાડીઓ હતા તોય ભારત છત્રીસમાં ઓલ આઉટ થયું હતું અને મેચ ભારત હારી ગયું. પણ ત્યાર પછી એ લોકો નહોતા, બુમરાહ નહોતા, શમી નહોતા, વિરાટ કોહલી નહોતા, છતાંય ભારત જીતી ગયું. એટલે અહીંયા આગળ જે કોઈ ખેલાડીને ભારત તરફથી રમવાની તક મળે છે એ એનકેશ કરે છે. અને આ વખતે પણ એવી જ પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે, સ્પેશિયલ પરિસ્થિતિઓ છે આ ટેસ્ટ મેચમાં, એટલા માટે એનો રોમાંચ પણ છે. એને એની એની જવાબદારી તો ડેફિનેટલી ભારતના બેટ્સ બેટ્સમેન ઉપર છે જ, એમાં કોઈ બેમત નથી. પણ એટ the same time ગયા વખતે જે રીતે ભારતે ટોચના ખેલાડીઓ નહીં હોવા છતાં પણ ઓસ્ટ્રેલિયાને ઓસ્ટ્રેલિયામાં હરાવ્યું હતું, એ વસ્તુ વધારે યાદ રાખવાની જરૂર છે. ભલે ભારત ન્યૂઝીલેન્ડ સામે હારી ગયું, ઓકે, I mean એને તમારે ભૂલી નહીં, નવી શરૂઆત કરવાની છે. અહીંયા એ એટલા માટે શરૂઆત એટલા માટે રોમાંચક છે કે આ મેદાન ઉપર આપણે આવું કરી ચૂક્યા છે, એટલે એક વિશ્વાસ છે ભારતીય કેપ્ટનને, ભારતીય ટીમને, જસપ્રીત બુમરાહને કે અહીંયા આગળ આપણે જીતી શકીએ છીએ. તો એ કોન્ફિડન્સ સાથે ભારત ઓસ્ટ્રેલિયા સામેની બોર્ડર ગાવસ્કર ટ્રોફીની પહેલી મેચમાં આવતીકાલે ઉતરશે.
બિલકુલ અશોકભાઈ, જે રીતે દર્શક મિત્રો વાતચીત કરી કે હવે એક ઉત્સાહ સાથે આગળ વધવાની જરૂરિયાત છે, જે થઈ ગયું છે, જે પાસ્ટ છે પાસ્ટમાં જ રહેવા દઈએ તો વધારે બેટર રહેશે, એનાથી આગળ વધવાની જરૂર છે. પરંતુ અશોકભાઈ, આપે વાત કહી કે રોહિત શર્મા નથી, ગિલ નથી, અને આ બંનેની હાજરી કેટલી ખલશે આખી ટીમની અંદર, કેટલો મોટો પડકાર જ્યારે એક દિગ્ગજ પ્લેયર નથી. વાત કરીએ ઓપનિંગ, ઓપનિંગ પેર એ સૌથી મહત્વની ગણવામાં આવે છે જ્યારે ટોપ ઓર્ડર બેટર્સની વાત કરીએ તો. એક તો અશ્વરન છે, ઐશ્વર્યન છે કે પછી યશસ્વી આવી શકે છે કે પછી કે એલ રાહુલ આવી શકે છે. ઓપનિંગની અંદર કેવા પ્રકારના સમીકરણો બની રહ્યા છે?
એક થોડીક પશ્ચાત ભૂમિકામાં જવું પડશે કે ગૌતમ ગંભીરે એમ કહ્યું છે કે કે એલ રાહુલ ત્રીજો અથવા ચોથો પણ રમી શકે છે, એની પાસે એબિલિટી છે, તો બની શકે કે અહીંયા ઈશ્વરનને ચાન્સ મળે અથવા તો એને ઓપન કરવાની તક મળે. અધરવાઇઝ અત્યાર સુધી એવું બેસતું હતું મગજમાં કે ભાઈ ક્યાંક કે એલ રાહુલ અને યશસ્વી જયસ્વાલ એ ઓપનિંગ કરે. અચ્છા, બીજો છેલ્લે છેલ્લે સમાચાર એવા પણ આવી રહ્યા છે કે ભાઈ શુભમન ગિલ રિકવર તો થયો છે, પણ એનું જે મેડિકલ બુલેટિન છે આવતીકાલે મેચ પહેલાં જાહેર થશે. એટલે એક એ પણ ઉત્સુકતા ઊભી થઈ છે કે ભાઈ શુભમન ગિલ જ ટીમમાં આવી જશે, કારણ કે શુભમન ગિલે ગયા વખતની જે મેચો હતી, ગયા વખતની શ્રેણી હતી, જોરદાર પરફોર્મન્સ કર્યું હતું, બહુ સારામાં સારું બેટિંગ એણે કરી હતી. એટલે જો એ આવતો હોય તો ભારત વધારે પડતો એની ઉપર ભરોસો રાખશે કે ભાઈ એ ખેલાડી જો બીજા કે ત્રીજા ક્રમે રમવા માટે આવી જાય ટીમમાં તો પછી કે એલ રાહુલ ઓપનિંગ કરી શકે, અથવા વર્સ કમ ટુ વર્સ જો પણ હું નથી માનતો કે રિસ્ક લે, કારણ કે શરૂઆતની જે ઓવરો હોય છે, બોલ બાઉન્સ થતો હોય છે, બહુ જબરજસ્ત ફાસ્ટ આવતો હોય છે, મુવમેન્ટ પણ એટલી જબરજસ્ત હોય છે અને એમાં ફ્રેક્ચર થયેલું એટલે ઇન્જર્ડ ખેલાડી છે, એટલે વધારે ફ્રેક્ચર થઈને બાકીની મેચોમાં તકલીફ ના પડે એ જોશે તો થોડાક એને પાછળ લાવવાની શક્યતા મને એ બને છે. તો કે એલ રાહુલને એ ઓપનિંગમાં રમાડી શકે. જો એ નથી રમતા તો તમારી પાસે ઈશ્વરનને તક આપવાની છે અને તમારે રોહિતને ચોથા ક્રમે લેવો પડશે એવું લાગે છે.
બિલકુલ, પરંતુ એક અનુભવની દ્રષ્ટિએ જો વાત કરીએ તો આ સિરીઝની અંદર ક્યાંક ઓસ્ટ્રેલિયાના પ્લેયર્સ વધારે અનુભવ હોય અને ક્યાંક ભારત પાસે એક યુવા ખેલાડી છે. જ્યારે ઓસ્ટ્રેલિયા સામે ચોપન પોઈન્ટ આઠની એવરેજથી રન બનાવી રહ્યા છે, છ સદીઓ ફટકારી છે, ચાર ફિફ્ટી ફટકારી છે. કેટલું મહત્વનું સાબુત સાબિત થશે આ અનુભવનો ખેલ આ સિરીઝની અંદર એકબીજા સામે?
જો તમે વિરાટ કોહલીની વાત કરો તો એની પાસે એટલો મોટો અનુભવ છે. ત્યાર પછી તમારી પાસે બીજા અનુભવી ખેલાડીમાં શુભમન ગિલ છે, પણ is not playing. તમારી પાસે કે એલ રાહુલ છે, એની પાસે અનુભવ છે. તમારી પાસે યશસ્વી પાસે સારો અનુભવ છે. સી, કોઈ પણ ખેલાડી ઉપર ધારો કે વિરાટ કોહલીની ખાસ કરીને વાત એટલા માટે થાય છે કે વિરાટ કોહલીએ દુનિયાના કોઈ પણ દેશો સામે સારામાં સારું પરફોર્મન્સ કર્યું છે. ઓગણત્રીસ સદીઓ એણે ફટકારી છે, એટલે એની પાસે એક લાંબો અનુભવ છે, બહોળો અનુભવ છે, વિશ્વના દરેક મેદાનો પર રમવાનો અનુભવ છે. અનફોર્ચ્યુનેટ પાર્ટ એવું બને છે ઘણીવાર કે એક સ્પિનરની બોલિંગમાં જલ્દી આઉટ થાય છે, બટ if doesn't happen તો હું માનું છું કે વિશ્વનો આજની તારીખમાં એક ખતરનાક બેટ્સમેન તરીકે જો હું જોતો હોઉં તો એ વિરાટ કોહલી છે. If is in his own you know એ લયમાં હોય ત્યારે, ખરાબ ફોર્મમાં છે અને આઉટ થઈ ગયો છે અને એ તો આપણે સાંભળીએ છીએ. એટલે બીજું, ફાસ્ટ બોલિંગને રમવામાં વિરાટ કોહલીનો કોઈ પ્રોબ્લેમ નથી. He has got that ability to you know play across the ground. તમામે તમામ જગ્યાએ શોટ્સ રમી શકે છે. એક ખાલી નાથન લાયોનની જે વાત આપણે કરીએ છીએ કે ભાઈ સ્પિનરમાં એ એ થાય છે, તો એ થોડીક નબળી કરીને આપણે જો વાત કરીએ તો માનું છું કે વિરાટ કોહલી આજે પણ એટલો જ આક્રમક ને એટલો જ ડેન્જરસ છે, ભલે કોઈ મેચમાં ના ચાલ્યો હોય, આઉટ ઓફ ફોર્મ હોય, છતાં પણ એની હાજરી માત્ર ઓસ્ટ્રેલિયાને તકલીફમાં મૂકી શકે છે. એની જ વાતો અત્યારે પણ વાતો વિરાટ કોહલીની જ થાય છે, ટીમના કોઈ ખેલાડીની વાતો થતી નથી. તમે વિચાર કરો કે શા માટે એક જ ખેલાડી, બધાને એમ છે કે એને આઉટ કરો એટલે તમે ઇન્ડિયાને હરાવી શકો.
આટલો દિગ્ગજ ખેલાડી, એટલે એના ઉપર એ જવાબદારી પણ છે કે યસ ટુ પ્રૂવ કે યસ, દિગ્ગજ ખેલાડી છે અને પોતે પોતાની ઉપર ભરોસો રાખી શકે એ રીતના છે કેપ્ટન. તો હું માનું છું કે આ એક મોટી જવાબદારી. બાકી અધરવાઇઝ કેપ્ટન તરીકે પણ એ તો સક્સેસ છે ઓસ્ટ્રેલિયામાં અને બેટર તરીકે પણ બહુ જ સક્સેસ છે. એને એની કેપ્ટનશીપમાં ભારત જીત્યું, રાણેની કેપ્ટનશીપમાં ભારત જીત્યું. તો યસ, હા, સૌથી મહત્ત્વની વાત એ છે કે સૌથી વધારે અનુભવ એની પાસે છે. બીજો ખેલાડી જે આપણો અનુભવી છે એ છે નહીં અત્યારે, રોહિત શર્મા. તો હું માનું છું કે એટલા માટે એની ઉપર બેંક અપોન વધારે રહેશે, જવાબદારી વધારે રહેશે. પણ એનો અર્થ એ નથી કે યશસ્વી જયસ્વાલ છે, કે એલ રાહુલ છે, સરફરાઝ છે, ઈશ્વરન છે, જે કોઈને તક મળે એ ખેલાડીઓ બરાબર ના રમે, કારણ કે ટીમ અગિયાર જણાથી બને છે અને એમાંના પાંચ બેટર્સ જો હોય, છ બેટર્સ તમારી પાસે હોય, તો એટલીસ્ટ ત્રણ કે ચાર બેટર્સ એવા હોવા જોઈએ કે લાંબી પાર્ટનરશિપ બનાવે અને ટીમને એક મજબૂતી આપે. એટલે આ બહુ અગત્યની વસ્તુ બની જશે કે આમાંથી કોણ ઝળકે છે. પહેલી વાત તો એ છે કે આમાંથી કોણ ઝળકે છે. વિરાટ કોહલી ચલો માની લઈએ, ચલો એણે સેન્ચુરી મારી પણ દીધી, પણ બીજા કોઈ એની સાથે ઊભું રહેવું પડશે, એની સાથે રમવું પડશે. So there are plenty of things are there. પણ હું માનું છું કે જ્યારે દબાણમાં ટીમ હોય છે ત્યારે સારું પ્રદર્શન કરે છે અને ખાસ કરીને ઓસ્ટ્રેલિયાની સામે જ્યારે રમવાનું હોય ત્યારે ટીમ સારું પ્રદર્શન કરે છે, એમ લઈને આપણે ચાલવું પડશે.
બિલકુલ, ડેફિનેટલી ક્યાંક પરિસ્થિતિ જે રીતે પાકિસ્તાન સામે જોવા મળે ને, એક કહેવાય ને કે ઓપોઝમાં તમારી મજબૂત ટીમ હોય તો એક ઓટોમેટિક એક ઝોમ આવતો હોય છે અને એક ઉત્સાહ આવતો હોય છે કે આની સામે તો હવે લડવું જ પડશે, એ રીતેની પરિસ્થિતિ છે. પરંતુ બીજી બાજુ જ્યારે બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ, ગતરોજ આપણી વાતચીત થઈ હતી, ક્યાંક એક બાજુ બોલિંગ ડિપાર્ટમેન્ટમાં નવસો વિકેટનો અનુભવ છે ને આપણી આપણી સાથે જો વાત કરીએ, કમ્પેરિઝન ઓવરઓલ વાત થાય તો બસો ને સાહીઠ આસપાસ વિકેટોનો વિકેટવાળા બોલર્સ છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં પાંચ વિકેટો લીધી બુમરાહે પર્થની અંદર, શ્રેણીમાં કુલ પંદર વિકેટો અગાઉ લઈ લીધી છે. પરંતુ બુમરાહનો સાથીદાર કોણ? કારણ કે બુમરાહ એકલી તો મેચ એકલા હાથે તો નથી લડવાના.
આ એક બહુ સારો અને બહુ મોટો સવાલ છે, કારણ કે મોહમ્મદ સિરાજ જે રીતે બોલિંગ કરી રહ્યો છે અત્યારના રિસન્ટ પાસ્ટમાં, that is not very impressive to the team. એટલે કે એની બોલિંગમાં રન્સ વધારે જાય છે, વિકેટો એને મળતી નથી. સી, બેઝિક નિયમ એવો છે કે મોહમ્મદ શમી અને જસપ્રીત બુમરાહ જ્યારે બોલિંગ કરતા હોય તો એક પ્રેશર વધારે, એક રન જ ના લેવા દે, એટલે બીજા બોલરમાં રન લેવા જાઓ ને તમે આઉટ થઈ જાઓ. તો એ જે આઉટ કરવાની જે સ્થિતિ છે, બુમરાહ પ્રેશર બનાવે છે પણ સિરાજ એને એનકેશ નથી કરી શકતો. ગઈ ગઈ મેચમાં તો સારું પ્રદર્શન કર્યું હતું, પણ એના પાર્ટનર તરીકે અત્યારે તો તમારી પાસે કોઈ ઓપ્શન છે જ નહીં, તમારે એને રાખવું જ પડશે. અને ત્યાર પછી તમારી પાસે જેટલા ખેલાડીઓ એ બધા યંગ ખેલાડીઓ જે ટીમમાં આવવાના છે એ છે, જે રેડી કરીને એક ખેલાડી છે, જે ફાસ્ટ બોલિંગ ઓપ્શન છે તમારી પાસે, એ એક સારો બેટર છે, સારો બોલર છે, એની પણ શક્યતા જોઈ રહી છે. તો હું માનું છું કે નવા ખેલાડીઓ જે આવે છે એમની પાસે તક વધારે છે વિકેટો લેવાની અથવા તો સારું પ્રદર્શન કરવાની. એનો એનો બહુ સીધો હર્ષિત રાણા આવે છે, એનો સીધો અનુભવ એ છે કે હજુ સુધી આ ખેલાડીઓની બોલિંગને આ લોકો એટલી બધી સ્ક્રીનિંગ કરી ના હોય. અધરવાઇઝ બુમરાહની બોલિંગ, સિરાજની બોલિંગ સ્ક્રીનિંગ કરીને એનો એના વિડીયો ફૂટેજને આ તે જોઈને એની વિવિધ એનું એનાલિસિસ કર્યું હોય, ત્યારે આ ખેલાડીઓ રો છે, ફ્રેશ છે, તો એ શરૂ શરૂમાં તમને વિકેટો અપાઈ જાય તો તમે આખી મેચ એ કરી દો. જેવું કે લાસ્ટ ટાઈમ બન્યું નટરાજન, નટરાજન એકદમ સડન, એ તો ટી ટ્વેન્ટી રમવા ગયો હતો પણ ખેલાડી નહોતો એટલે એને રમાડી દીધો, અને એક રમ્યાની અને જોરદાર વિકેટો, ત્રણ વિકેટો ઝડપીને આખી ઓસ્ટ્રેલિયન ટીમને તોડી નાખી. પછી શાર્દુલ ઠાકુરે ત્રણ વિકેટ લીધી. તો કહેવાનું તાત્પર્ય છે કે તક મળે એ ઝડપવી પડશે. આ યુવા ખેલાડીઓ હર્ષિત રાણાને કદાચ કાલે કેપ મળી શકે છે અથવા રેડ્ડી જે છે એ કેપ મેળવી શકે છે. તો આ બધા બોલરોને મળેલી તક, કારણ કે તમને સીમ બોલર, ફાસ્ટ બોલર માટે એટલી અનુકૂળ વાતાવરણ છે, ગ્રીન ટોપ છે તમારી પાસે, બોલને મુવમેન્ટ કરવાની પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે આ જે બોલરો છે એને માટે આઈડિયલ કન્ડિશન છે, the best conditions. જો કાલે પહેલી બોલિંગ કરવાની આવે તો એમના માટે સારામાં સારી છે. તો એ જો કાલે બરાબર એ કરે તો આપણે ઓસ્ટ્રેલિયાને ચોક્કસ કાબૂમાં લઈ શકીએ. એટલે આ પાંચ ખેલાડીઓ, પાંચ ફાસ્ટ બોલર આપણી પાસે, તમે કહ્યું એ સાચું છે, નવસો વિકેટો આ લોકોએ લીધી છે, પેલા લોકોએ બધા ભેગા થઈને બસો પાસઠ લીધી છે. પણ ક્યારેક ક્યારેક અનુભવ કરતાં તમારી ફ્રેશનેસ હોય એ પણ કામ લાગે છે, કારણ કે તમે વધારે રમાયેલા બોલર નથી અને વધારે રમાયેલા બોલર ના હોય એ ચોક્કસ ક્યાંક ને ક્યાંક ઇમ્પેક્ટ બનાવતા હોય છે.
ડેફિનેટલી એક બાજુ ફાયદો છે તો એક બાજુ નુકસાન છે. એક બાજુ અનુભવનો ક્યાંક વધારે ફાયદો છે અને બીજી બાજુ ફ્રેશ એટલે કે તમે ઓછા રમાયેલા છો એનો પણ ફાયદો છે. પરંતુ અશોકભાઈ, જે રીતે વિકેટની પણ ઘણી બધી વાતચીત થતી હોય છે, વિકેટમાં કેટલો ફરક પડશે? કારણ કે પર્થની અંદર જો વરસાદી ઝાપટા પડે અને મોઇશ્ચર પીચ ઉપર જોવા મળે તો કઈ દિશામાં ટોસ જીતીને કઈ દિશામાં ટીમે આગળ વધવું પડશે એને લઈને ખૂબ મહત્વનું થતું હોય છે, કારણ કે ટોસ જીત્યા પછી બેટિંગ કે ફિલ્ડિંગ આ ખૂબ મહત્વનું ડિસિઝન હોય છે.
તે નહીં, આ તમારી વાત બિલકુલ સાચી છે, કારણ કે પાંચ દિવસ વરસાદની કોઈ શક્યતા નથી, પણ હમણાં વરસાદ પડી ગયો થોડો, એટલે એ એના કારણે થોડીક ડેમ્પનેસ વિકેટમાં રહેવાની. હવે આપણે જુઓ, ન્યૂઝીલેન્ડ સામે પહેલી મેચમાં જે રીતે પરિસ્થિતિ સર્જાઈ અને આપણે બેટિંગ લીધી અને આપણી ટીમ આઉટ થઈ ગઈ, જલ્દી આઉટ થઈ ગઈ. અહીંયા બહુ અગત્યનું છે, નોર્મલ કેસમાં ટેસ્ટ મેચની અંદર ટોસ જીતીને પહેલાં બેટિંગ લેવામાં આવે, કોન્સોલિડેટ કરવામાં આવે, પાંચસો છસો રન બનાવવામાં આવે અને પછી સામેની ટીમને બેટિંગ આપવામાં આવે. કાલે બહુ ધ્યાન રાખવું પડશે, તમે ટોસ જીતીને શું કરો છો અથવા તો છેલ્લી ઘડીએ વિકેટ ઉપર કેટલું ઘાસ છે એ એ બહુ અગત્યનું છે કે કેટલું લશ ગ્રીન ગ્રાઉન્ડ તમને મળે છે. અચ્છા, તમને લશ ગ્રીન ગ્રાઉન્ડ મળે અને તમને એમ લાગે કે તમે આનો એડવાન્ટેજ લઈ શકો એમ છો, તો હું માનું છું કે ભારત ટોસ જીતશે તો પહેલાં ફિલ્ડિંગ લેવાની શક્યતા મને વધારે લાગે છે. કારણ કે જે પરિસ્થિતિઓ અત્યારે છે, ફ્રેશ વિકેટ અથવા તો જે રીતે લશ ગ્રીન છે, થોડીક ડેમ્પનેસ છે, તો એનો ફાયદો સીધે સીધો ફાસ્ટ બોલરને થાય એના બોલને મૂવમેન્ટ કરવામાં. તો હું માનું છું કે પહેલાં ફિલ્ડિંગ લેવાની શક્યતા મારી દ્રષ્ટિએ વધે છે. જો કે ટેસ્ટ મેચમાં મોટાભાગે પહેલાં બેટિંગ લેવામાં આવે છે. એટલે બીજી વાત કે ભારત આ મેચ આની આની ઉપર મેચ જીતી ચૂક્યું છે, એટલે એવું પણ નથી કે ભારત અહીંયા મેચ નથી જીત્યું. એટલે એ રીતે બી જોવા જાઓ તમે તો ભારત પાસે એક અનુભવ છે કે હા, આપણી પાસે સ્પિનર્સ પણ સારા છે. બહુ મોટો રોલ સ્પિનર્સનો આવે નહીં, કદાચ ભેજનું પ્રમાણ વધારે જો લાગે અને કંઈ સ્લો બોલર્સને એ થાય તો અલગ વસ્તુ છે, પણ ફાસ્ટ બોલિંગ વધારે પ્રિફર કરશે અને ચાર ફાસ્ટ બોલર્સ એ બંને ટીમો રમાડે એવી શક્યતાઓ અત્યારે લાગી રહી છે, સિવાય કે કાલે કોઈ સડન ચેન્જ કરવામાં આવે તો. બીજી વાત, તમે જે વાત કહીએ કે ભાઈ ટેસ્ટ મેચની અંદર કયો નિર્ણય લેવો એ સવારે વિકેટ જોયા પછી અને આખી રાત દરમિયાન કયું હેવી રોલર લેવું, લાઇટ રોલર લેવું, આ બધી પરિસ્થિતિને નક્કી કરવામાં આવે. એટલે હું માનું છું કે આ બહુ અગત્યનું છે કે આવતીકાલે ભારત ટોસ જીતે છે તો શું કરે છે, કારણ કે ટોસ જીતીને પહેલાં બેટિંગ કરવાનું જે આવી વરસાદ પ્રભાવિત મેચમાં આપણને બહુ સારું પ્રદર્શન આપણું હતું નહીં અને બહુ ટીકા થઈ હતી. તો અહીંયા આગળ જો આપણે એના કરતાં ફિલ્ડિંગ પહેલાં લઈશું તો ભારત પાસે બેટિંગ ડિપાર્ટમેન્ટ થોડુંક એ લાગે છે, બોલિંગ ડિપાર્ટમેન્ટ હજુ પણ જસપ્રીત બુમરાહ અને સિરાજના કારણે આ બે ખેલાડીઓ ગયા વખતે પણ હતા, એ થોડું મજબૂત લાગી રહ્યું છે. એટલે અહીંયા હું માનું છું કે એમને સ્વિંગ થતા બોલ રેડ્ડી જે છે એ હર્ષિત રાણા છે, આને પણ ડેફિનેટલી ટીમમાં લાવી શકાય. તો તમારી પાસે ચાર ફાસ્ટ બોલર્સ અને બે સ્પિનર અથવા તો એક સ્પિનર, કારણ કે જો તમે રેડ્ડીને રમાડો છો તે તમને બેટિંગ બેટિંગમાં પણ ઉપયોગી થશે. તો એ રીતના ટીમ કોમ્બિનેશન થાય છે અને જો પરિસ્થિતિઓ આ પ્રમાણે હોય તો પહેલાં ફિલ્ડિંગની શક્યતા વધી જાય છે. બટ નોર્મલી અચ્છા, એની સાથે બીજું ઓસ્ટ્રેલિયા જો ટોસ જીતે, they can take the batting, they will take the batting, કારણ કે એ તો એમનું પોતાનું મેદાન છે, જાણે છે એક એક વસ્તુ અને એમને કઈ રીતે પરિસ્થિતિ સાથે લડવું અથવા તો ઝઝૂમવું એમને ખ્યાલ છે. ખાલી ભારતે થોડું કોશિયસ રહેવાનું, કારણ કે આપણી પાસે ફૂલ ફ્લેજ ટીમ નથી.
આપણી પાસે ફૂલ ફ્લેજ ટીમ નથી, એટલે અત્યારે જ્યાં સુધી એ બધા ના આવી જાય ત્યાં સુધી પહેલી ટેસ્ટ મેચ કાં તો જીતો અને ડ્રો કરો, આ બે ઓપ્શન સાથે ભારત રમે એવી અપેક્ષા બધા કરતા હશે.
બિલકુલ, ડેફિનેટલી જીતો અથવા તો ડ્રો કરો, આ પરિસ્થિતિ વચ્ચે કાલે ભારતની ટીમ ઉતરશે. પરંતુ અશોકભાઈ, ભારતની ટીમ વિશે, બોલિંગ ડિપાર્ટમેન્ટ વિશે કે બેટિંગ ડિપાર્ટમેન્ટ વિશે વાતચીત થઈ, પરંતુ એક બાજુ સ્મિથ અને ખ્વાજાની વચ્ચે ફરતી ઓસ્ટ્રેલિયાની બેટિંગ લાઇનઅપ, આપણે ઓસ્ટ્રેલિયાની બોલિંગ લાઇનઅપ વિશે તો વાત કરી કે ભાઈ મજબૂત બોલિંગ લાઇનઅપ છે, પરંતુ બેટિંગ લાઇનઅપનું શું છે? કારણ કે આખી જો એનાલિસિસ કરવાનું આવે તો કેવી રીતે ઓસ્ટ્રેલિયાની ટીમ થઈ રહી છે અત્યારે જોવા મળી રહી છે?
આ આ એક બહુ સારી વાત છે, કારણ કે જે બે ખેલાડીઓના તમે નામ દીધા, they are holding the very good records અથવા તો સારું રમે છે. ટ્રેવિસ હેડ છે બીજા, અથવા તો મિચલ છે, તો એ બધા ખેલાડીઓ છે ખરા, પણ કોઈ બહુ મોટો રેકોર્ડ ભારત સામે ટેસ્ટ મેચમાં ધરાવતા નથી. એટલે અહીં આગળ બહુ અગત્યની વાત છે કે તમારી પાસે બોલિંગ આક્રમણ, અત્યારે ઓસ્ટ્રેલિયા જો જીતશે તો they will be, એ જીતશે તો એના બોલિંગ આક્રમણથી જીતશે. એમની પાસે બેટિંગ એટલી જબરજસ્ત નથી. જો તમે સ્ટીવ સ્મિથની વિકેટ લઈ લો છો જલ્દી, તો જેમ આપણે અહીંયા ભારતમાં વિરાટ કોહલીની વાત ચાલે છે, ત્યાં સ્ટીવ સ્મિથ ગયા પછી બેટિંગ લાઇનઅપ જે છે એ બેટિંગ લાઇનઅપ કોલેપ્સ થવાના પૂરેપૂરા ચાન્સીસ. એટલે આ એક વસ્તુ યાદ છે, આ બે બંને ખેલાડીઓ જે છે એ ટેસ્ટ મેચના ખેલાડીઓ, basically they are test match player, એમને એ ટેમ્પરામેન્ટ સાથે રમતા ફાવે છે. એટલે અહીંયા બહુ જ અગત્યનું છે કે તમે એમાં કેવું કેવું પ્રદર્શન કરો છો. તો આ બેને જો તમે જલ્દી વિકેટ લો છો તો એમની પાસે મોટો સ્કોર થાય એવી શક્યતાઓ પછી ઓછી રહે છે. એવું નથી, એ તો કોઈ પણ ખેલાડી એમ તો વિકેટ કીપર છે એ પણ જોરદાર છે, બાકીના ખેલાડીઓ પણ એ અલગ વાત છે, પણ જે તમે મુખ્ય બે ખેલાડી ગણતા હોય, જેમ આપણે વિરાટ કોહલીને ગણીએ છીએ, તો એ રીતે જોવા જાઓ તો તમારી પાસે આ બે ખેલાડીઓને આઉટ કરો તો ચાન્સ બની જાય છે કે તમે ટેસ્ટ મેચ જીતી પણ શકો અને એમને ઓછા ટોટલમાં, અલ્ટિમેટલી તો ટોટલ જો ઓછું હોય તો તમારી પાસે એનો હુમલો કરવાની તક પૂરેપૂરી મળી જાય. I think that can be done.
Definitely દર્શક મિત્રો, આવતીકાલનો દિવસ ખબર પડશે કે કેવી રીતે ટીમ ઇન્ડિયા આગળ વધી રહ્યું છે અને જે રીતે અશોકભાઈએ અમુક અમુક કોશિયસ રહેવાની વાત કરી છે. હા, ખેર મેનેજમેન્ટ છે ને ગંભીરની માર્ગદર્શન હેઠળ રમવામાં આવી રહી છે, એટલે આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે પણ ક્યાંક ટીમના ધ્યાનમાં પણ હશે, મેનેજમેન્ટના ધ્યાનમાં પણ હશે ને એ રીતે ટીમ ઉતરશે પણ ખરી. બસ એ જ આશા છે કે ટીમ જીતે અને ફતેહ કરીને આવે, એ જ આશાની અપેક્ષા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. પરંતુ ફૂલ ફ્લેજ ટીમ નથી, એટલે આવતીકાલની મેચ જીતો અથવા તો ડ્રો કરો એ ક્યાંક માઇન્ડસેટ રાખીને ટીમ ઇન્ડિયાએ ચાલુ પડશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, Playground the sports શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.